આપો સંસ્કૃતિ પહોંચે પ્રકૃતિ અને સંસ્કૃતિ સંરક્ષણ યાત્રા આપુ બાઠા હરીરી નિંગજી ડેડિયાપાડા સે આમી નિગ્યા તો આજે જે પણ આદિવાસી સુધારક હતા, ક્રાંતિકારી હતા, અનેક ગામો બાઠા સ્વાગત બાઠા ફુલાર કહેતા કહેતા અમે આવી રહ્યા. તો આજ આપો વેલદા ટાંકી ખાતે પહોંચ્યા તો વેલદા ટાંકી જે આદિવાસી લોક કલાકાર આપો અથો બાબુરાવ સોંગાડિયા કલા આપો બાઠા આમા વિસ્તારોમાં બી ખૂબ પ્રખ્યાત હતો. તો બાબુરાવ સોંગાડિયા જે આપો સંસ્કૃતિ જીવંત રાખના જે કાર્ય કેયો એ કાર્ય બદલ આજ યા આખો સમાજ યાદ કરી રહી. જે તે ટાઈમો જે યા સોંગાડે ચાલતલે પોતા પરિવારો ચિંતા કેયા વગર, પોતા ઘર બારો ચિંતા કેયા વગર જ્યાં પણ સમાજ જાગૃતિ સોંગાડે કેરું જાવલી પડતલો તહીં પહોંચી જાતલી આખી ટીમ. એ બદલ આજે આપો બાઠા નક્કી કરી રહ્યા વેલદા ટાંકી જે સર્કલ હાય તો આ સર્કલ આપો જે આપ જે આપો વચ્ચે ના રહ્યો એ બાબુરાવ સોંગાડિયા હે સર્કલ આપો બાઠા બનાવો એ બી બાઠા જ આપા સહકાર આપા પડે. વડીલ હાય, યુવાન હાય, માતા બોયા હાય, બાઠાનમાં વિનંતી કે હું આમી બી આમાં ફૂલની ફૂલની પાકડી આમાં સહકારી આમી પોતે ઉપસ્થિત રહે. બાઠે આપો બાબુરાવ સોંગાડિયા સર્કલ બનાવવા ખાતર, યા પ્રતિમા બનાવવા ખાતર, આપો આદિવાસી અસ્મિતા સંસ્કૃતિ આપી જીવંત રાખા ખાતર પાઠા આ કાર્યમ સહકાર દેજા. આમાં બી ડેડિયાપાડા સાગબારા અને જીતા બી આમાં લાગતા વળગતા આમાં સંબંધી હાય, આમાં મિત્ર મંડળ હાય, આમાં સાથી આગેવાન હાય, બાઠાનો જ અમે વિનંતી કે પાઠા સહકારથી અહીં આપો બાબુરાવ સોંગાડિયા સર્કલ બનાવના જઈ રહ્યા. સર્કલ બનાવી બાબુરાવ સોંગાડિયા પ્રતિમા મેકી પછી આ ઇતિહાસ આપો આવનારા દિવસ યુવાન જાણે, આપો વિસ્તાર જાણે, એક પ્રયાસ આપો કે હું આજ પાઠા ઉપસ્થિત રહ્યા. આમાં સ્વાગત કર્યો, સન્માન કર્યો. આમાં જો વિચાર થવલો તો વિચાર અહીંયા પરિવારો સંમતિ દીધી, આ વિસ્તારો આગેવાનો સંમતિ દીધી, એ બદલ આપ વતી સમાજ વતી પાઠા ખૂબ ખૂબ આભાર માનતા. જય આદિવાસી, જય આદિવાસી, જય મૂળ નિવાસી.